એનસીઆઈપીએલ અને સીએસઆર અંતર્ગત કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ પ્રાપ્ત કરતા છાત્રોને અભ્યાસ એનસીઆઈપીએલ અને સીએસઆર અંતર્ગત કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડરમાં અભ્યાસ પ્રાપ્ત કરનાર છાત્રોને અભ્યાસલક્ષી સામગ્રી વિતરણ કરવામાં આવી. કરજણ સ્થિત એનસીઆઈપીએલ અને સીએસઆર અંતર્ગત કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ પ્રાપ્ત કરતા છાત્રોને અભ્યાસલક્ષી સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. કંપની દ્વારા કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે અંદાજિત 9.5 લાખની કિંમતના આધુનિક સાધનો આપવામાં આવ્યા હતા. નિકિસો કોસ્મોડાઇન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કરજણ આઈટીઆઈને છાત્રો માટે સહકાર આપી સરાહનીય કાર્ય કર્યું હતું. કરજણ આઈટીઆઈ તમાટી કંપનીએ કરજણ આઈટીઆઈને એક મહત્વપૂર્ણ સહયોગ આપવાના ધ્યેય સાથે વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓના વિકાસ માટે એનસીઆઈપીએલ કંપની દ્વારા આધુનિક સાધન સામગ્રી, તાલીમ સાધનોને ઇન્ડસ્ટ્રીયલ ટેકનિકલ ક્ષેત્રે જ્ઞાન
આજરોજ આઈટીઆઈ કરજણ ખાતે એક સામાજિક સોશિયલ રિસ્પોન્સિબિલિટી અનુસાર સીએસઆર અંતર્ગત નિકિસો કંપની દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું. એ એમઓયુ અંતર્ગત આઈટીઆઈના વેલ્ડર ટ્રેડના તાલીમાર્થીઓ માટે જરૂરી ટૂલ્સ, ઇક્વિપમેન્ટ અને એમના ટ્રેનર્સનો સહયોગ આપવા માટેની એક એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા અને એમઓયુની આપલે કરવામાં આવી. કંપની તરફથી આઈટીઆઈના તાલીમાર્થીઓની કુશળતામાં વધારો થાય તે માટે જુદા જુદા વેલ્ડર ટ્રેડના તાલીમાર્થીઓ માટે મશીનરી અમને ડોનેટ કરવામાં આવેલી છે, જે માટે હું રિજિયનના વડા તરીકે કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ જ રીતે અમને ભવિષ્યની અંદર પણ અમારી આઈટીઆઈને આ રીતે સપોર્ટ કરતા રહેશું, જેનો લાભ આઈટીઆઈના તાલીમાર્થીઓની કુશળતામાં વધારો થઈ અને જે તાલીમાર્થીઓ છે, તાલીમાર્થીઓ કંપનીની અંદર સારી રીતે પ્રેક્ટિકલ કાર્ય કરી અને કંપનીમાં ઓછા સમયની અંદર પોતાના પગભર થઈ શકે અને પ્લેસમેન્ટ અને એપ્રેન્ટિસ જેવી કામગીરીમાં કંપનીને મદદરૂપ થાય તે માટેનો શુભ આશયથી આ કાર્યક્રમ આજે આઈટીઆઈ કરજણ ખાતે યોજવામાં આવ્યો. એ R Shastri, Region Deputy Director, Vadodara. Thank you.
શું નામ આપનું?
એ R Shastri, Region Deputy Director, RDD Vadodara.
આજરોજ તારીખ 23/4/2025ના રોજ આઈટીઆઈ કરજણ ખાતે વડોદરા રિજિયનના ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી એ આર શાસ્ત્રીની ઉપસ્થિતિમાં તથા નિકિસો કંપનીના ડાયરેક્ટર શ્રી રોહિત સરની ઉપસ્થિતિમાં અને તેમની ટીમની ઉપસ્થિતિમાં કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે આઈટીઆઈ કરજણના વેલ્ડર ટ્રેડના તાલીમાર્થીઓ માટે 9.5 લાખ જેટલી અંદાજિત રકમની મશીનરી ડોનેટ કરવામાં આવી છે. અને આ સીએસઆર એક્ટિવિટી હેઠળ જે મશીનરી ડોનેટ કરવામાં આવી છે, તેનાથી તાલીમાર્થીઓ બહેતર સ્કિલ મેળવી શકશે, પોતાની સ્કિલને રીસ્કિલિંગ, અપસ્કિલિંગ કરી શકશે અને તેના દ્વારા તાલીમાર્થીઓ એપ્રેન્ટિસમાં કે કોઈ કંપનીમાં અને કાં તો સ્વરોજગારી આ રીતે મેળવીને પોતાના પગભર ઊભા થઈને ભારતનું ભવિષ્ય નિર્માણ કરી શકશે. સરકારશ્રીના
આ જે કંપનીએ તમને આઈટીઆઈ કેટલા વર્ષથી સાથ સહકાર આપે છે?
કંપની
અને કેટલા વિદ્યાર્થીઓ જોબ અને પોતાનું એ ગુજરાન ચલાવી શકે?
આઈટીઆઈ આ કંપની અમને છેલ્લા એક વર્ષથી અમારી કંપનીના ટચમાં ચર્ચા ચાલતી હતી અને કંપનીના સાથ સહકાર છેલ્લા એક વર્ષથી મળ્યો છે. કંપની દ્વારા આ પહેલી વખત 9.5 લાખનું અમને મશીનરી ડોનેટ કરવામાં આવી છે. કંપનીને અમે ખાતરી આપીએ છીએ કે આ મશીનરી અમે સારી રાખ રખાવને દેખભાળ રાખીને તાલીમાર્થીઓને પ્રોપર સ્કિલ આપીશું અને કંપની પાસેથી બી અમે આશા રાખીએ છીએ કે કંપની ભવિષ્યમાં એમના પ્રોજેક્ટ આગળ વધારે અને આ ટ્રેડને વધારે અપસ્કેલ કરે અથવા તો અન્ય અમારા બીજા ટ્રેડ છે આઈટીઆઈના, એ ટ્રેડમાં બી અપસ્કેલિંગ બાબતે તેઓ પ્રયત્ન કરે એવી અમારી આશા છે.
શું નામ આપનું?
મારું નામ છે મનોજ પરમાર, આઈટીઆઈ કરજણના ઇન્ચાર્જ પ્રિન્સિપલ.